નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને છોટાઉદેપુર જિલ્લામાં ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને નગરજનો દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. છોટાઉદેપુર નગરના ગોરા રામજી મંદિર ખાતેથી આ ભવ્ય બાઇક રેલીનું આયોજન કરાયું હતું. આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અને બાઇક રેલી નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી.
કી જય, જય સિયારામ. 500 વર્ષના લાંબા સંઘર્ષ પછી, હજારો સાધુ મહંતો, લાખો સજ્જનોના બલિદાન પછી આ અવસર મળ્યો છે. હિન્દુઓ માટે, સનાતનો માટે ઘણી મોટી જીતનો આ વિષય છે અને આખા દેશમાં તેમજ છોટાઉદેપુર નગરમાં આજે દિવાળી જેવો ઉત્સાહ જોવા મળ્યો છે. આજે અહીંયા નગરમાં સમગ્ર વિસ્તારમાં બાઇક રેલીનું આયોજન છે, વિવિધ પ્રોગ્રામોનું આયોજન છે અહીંયા. જય જય સિયારામ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.